મિત્રો, વિડીયોમાં ચોક્કસ કંઈક નવું જાણવા મળશે, તો વિડીયો પૂરો જોજો. પ્રશ્ન 1, કયા દેશના લોકો આઈફોન ખરીદી કરી શકતા નથી? 1 ભારત, બી પાકિસ્તાન, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન 2, પૃથ્વી પર એલિયન પહેલીવાર ક્યારે જોવા મળ્યો હતો? 1 2008માં, બી 2009માં, સી 2007માં, ડી 2002માં. સાચો જવાબ છે બી 2009માં. પ્રશ્ન 3, રાવણની લંકા શેની બનેલી હતી? 1 સોનાની, બી ચાંદીની, સી સ્ટીલની, ડી પથ્થરની. સાચો જવાબ છે એ સોનાની. પ્રશ્ન 4, ગાંધીજીની પત્નીનું નામ શું હતું? 1 Putlibai, B Kasturba, C Maniben, D Hansaben. સાચો જવાબ છે બી કસ્તુરબા. પ્રશ્ન 5, કયા શહેરની છોકરીઓ સૌથી સુંદર છે? 1 Bangalore, B Bhavnagar, C Delhi, D Calcutta. સાચો જવાબ છે ડી કલકત્તા. પ્રશ્ન 6, દરરોજ સાયકલ ચલાવવાથી કયો રોગ મટે છે? 1 કિડનીના રોગ, બી હૃદય રોગ, સી પેટનો દુખાવો, ડી સાંધાનો દુખાવો. સાચો જવાબ છે બી હૃદય રોગ. પ્રશ્ન 7, કયું પક્ષી પોતાને અરીસામાં ઓળખી જાય છે? 1 ચકલી, બી પોપટ, સી કબૂતર, ડી કાબર. સાચો જવાબ છે સી કબૂતર. પ્રશ્ન 8, ગણેશજીની બહેનનું નામ શું હતું? 1 Ashok Sundari, B Gunvanti, C Savitri, D Damayanti. સાચો જવાબ છે 1 અશોક સુંદરી. પ્રશ્ન 9, ભારતમાં અંદાજે કેટલી શાળાઓ છે? 1 10 લાખ, બી 5 લાખ, સી 15 લાખ, ડી 7 લાખ. સાચો જવાબ છે સી 15 લાખ. પ્રશ્ન 10, શેતૂર ખાવાથી શું ઝડપથી વધે છે? એ ઊંચાઈ, બી વજન, સી તાકાત, ડી પાચન શક્તિ.
સાચો જવાબ છે ડી પાચન શક્તિ. પ્રશ્ન 11, માઉન્ટ એવરેસ્ટનું બીજું નામ શું છે? A Annapurna, B Nepal king, C Sagarmatha, D Vaijayanti. સાચો જવાબ છે સી સાગરમાથા. પ્રશ્ન 12, અમેરિકામાં કેટલા રાજ્યો છે? એ 50, બી 24, સી 45, ડી 30. સાચો જવાબ છે એ 50. પ્રશ્ન 13, હાલમાં કેટલી જાહેર બેંકો છે? એ 10, બી 15, સી 20, ડી 12. સાચો જવાબ છે ડી 12. પ્રશ્ન 14, કાળા ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? એ તુર્કી, B Europe, C Indonesia, D Dubai. સાચો જવાબ છે એ તુર્કી. પ્રશ્ન 15, કયો છોડ સાપનું ઝેર દૂર કરે છે? એ ધતુરો, બી બિલ્લીપત્ર, સી તુલસી, ડી કંટોલા. સાચો જવાબ છે ડી કંટોલા. પ્રશ્ન 16, ચંદ્રપ્રકાશને પૃથ્વી સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? એ 1.2 second, B 1.3 second, C 1.5 second, D 1.8 second. સાચો જવાબ છે બી 1.3 સેકન્ડ. પ્રશ્ન 17, મહેન્દ્રસિંહ ધોની કઈ રમત સાથે સંબંધિત છે? A kabaddi, B tennis, C football, D cricket. સાચો જવાબ છે ડી ક્રિકેટ. પ્રશ્ન 18, મોબાઈલને હિન્દીમાં શું કહેવાય છે? એ ટેલિફોન ઉપકરણ, બી વાતચીત સાંભળવાનું સાધન, C telephone machine, D telephone. સાચો જવાબ છે સી ટેલિફોન મશીન. પ્રશ્ન 19, લોનાર સરોવર ક્યાં આવેલું છે? A Rajasthan, B Gujarat, C Tamil Nadu, D Maharashtra. સાચો જવાબ છે ડી મહારાષ્ટ્ર. પ્રશ્ન 20, મસાલાની રાણી કોને કહેવામાં આવે છે? એ બદામ, બી એલચી, સી લાલ મરચું, ડી અજમો.
મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે વિચારીને કોમેન્ટમાં આપવાનો છે. મિત્રો, વિડિયો દિલથી સારો લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.